આજરોજ શ્રી વાકળ કાનમ પ્રજાપતિ સમાજ વડોદરા, જેની જે 34-35 મયુરનગર સોસાયટી, લક્ષ્મીપુરા, સમિયાલા અને વડોદરા જિલ્લો, આજે એની વાર્ષિક સામાન્ય સાધારણ સભાનું આયોજન કરવામાં આવેલું છે 28/9/2025ના રોજ. આ વાર્ષિક સાધારણ સભા આપણે પરંપરા પ્રમાણે અને ચેરિટી કમિશનરની નોંધણી પ્રમાણે આપણે વ્યવસ્થિત રીતે લઈએ છીએ અને જેમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરીએ છીએ. આપણે 65 વર્ષથી 65% ઉપરના જે કોઈ વિદ્યાર્થીઓ હોય તથા અનુસ્નાતક, સ્નાતક, ગ્રેજ્યુએટ જે કંઈ થયેલા હોય એમનું આપણે સન્માન કરીએ છીએ, મોમેન્ટો આપીએ છીએ કાં તો મેડલ આપીએ છીએ. 75 વર્ષથી ઉપર વય હોય એમનું, જે વયોવૃદ્ધ છે એમનું પણ આપણે અત્યારે હયાત છે એમનું સન્માન શાલ ઓઢાડી અને બુકે આપીને કરીએ છીએ. બાકીના જે કાંઈ આમંત્રિત મહેમાનો હોય છે એ બધાનું પણ સન્માન કરવામાં આવે. બીજું કે સમાજના બંધારણ પ્રમાણે અમે લોકો ચોપડા વિતરણનું કામ પણ કરીએ છીએ, જે ચોપડા વિતરણ આપણે દરેક છઠ્ઠા ધોરણથી ઉપરના, પાંચમા ધોરણથી ઉપરના દરેક વિદ્યાર્થીઓને 10-10 ચોપડા આપણે આપવામાં આવે છે, જે આપણા બંધારણ પ્રમાણે આપણે નક્કી કરેલું છે એ પ્રમાણે આપણે કરીએ છીએ.